દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા કામોની વહીવટમાં મતભેદ થતા ફોન કરતા ફોન ના ઉપાડતા ઓચિંતી મુલાકાત આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ લેતા તાલુકામાં ખળભળાટ મચી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરાની મુલાકાત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, જિલ્લા અને તાલુકાના આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારોએ વિવિધ મુદ્દે ચર્ચા કરી અને નરેગા યોજનામાં લોકોને રોજગારી નથી મળતી તેમજ ગરીબ લોકો ધક્કા ખાય છે, જે જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને નરેશભાઈ પી બારિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને જણાવવામાં આવ્યું કે તાલુકા પંચાયત કચેરીના નરેગા વિભાગ અને અન્ય વિભાગના કર્મચારીઓ અને હાજર રહેતા નથી અને ફોન પણ ઉપાડતા નથી, એની પણ રજૂઆત કરી હતી. રાકેશભાઈ બારિયાને નરેશભાઈ પી બારિયા દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને જણાવ્યું હતું કે નહીં તો અમે કલેક્ટર કચેરી ખાતે ધરણામાં બેસવાની ચીમકી ઉચ્ચારવા આવી હતી, એવી રજૂઆત કરીને જણાવવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ દાહોદ જિલ્લા યોગેશભાઈ દરજી, TV 18 news.